આજે વાત કરવી છે દેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની દેડિયાપાડાના ધારાસભ્ય બે હજાર બાવીસ થી જ્યારથી ચૂંટાયા છે ત્યારથી આ ભાજપ સરકારને આંખની અંદર કણાની જેમ ખૂંચતા હોય એવી રીતે એમને વારંવાર જેલની પાછળ મોકલવામાં આવી રહ્યા છે ત્યારે આપણે સૌએ જોયું કે અગાઉ પણ આ ચૈતરભાઈ વસાવાને કેવી રીતે ખોટો કેસ કરી અને જે જનતા એમને જે મત આપ્યા છે એ જનતાથી એમને ચાર થી પાંચ મહિના સુધી એમને એ મત વિસ્તારમાંથી દૂર રાખવામાં આવ્યા એમને અગાઉ પણ બે થી ત્રણ મહિનાની જેલ એમને કાઢી છે ત્યાર પછી આ સામેની જે લડત લડવા માટે ચૈતરભાઈ વસાવા જનતાની સાથે રહે છે ત્યારે ફરીથી ચૈતરભાઈને કેવી રીતે જેલની પાછળ મોકલવા અને જામીન ન થવા દેવા એવા ષડયંત્ર આ ભાજપમાં બેઠેલા નેતાઓ અને આ ભાજપ સરકાર કરી રહી છે ત્યારે આપણે સૌએ જોયું કે તાજેતરમાં પચીસો કરોડનું જે કૌભાંડ છે આ ચૈતરભાઈ વસાવાના માધ્યમથી આજે ખુલ્લું પડ્યું અને એમાં ભાજપના કેટલાક નેતાના મંત્રીઓના પુત્રો આજે ફસાયા એમના કેટલાક સાગરીતો ફસાયા એ લોકો જેલમાં ગયા ત્યાર પછી આ ભાજપને એમ લાગ્યું આ ભાજપમાં બેઠેલા નેતાઓને એમ લાગ્યું કે જો ચૈતરભાઈને અત્યારે અવાજ દબાવવામાં નહીં આવે આદિવાસી સમાજનો અવાજ દબાવવામાં નહી આવે તો આગામી દિવસોની અંદર આ આપણા માટે નુકસાનકારક છે એટલે ચૈતરભાઈને ખોટો કેસ કરી અને એમને ફરીથી જેલની પાછળ મોકલવામાં આવ્યા પાંચ જુલાઈએ

તો પછી સામાન્ય જનતાની આવનારા દિવસની અંદર શું પરિસ્થિતિ હોય શકે છે આ ગુજરાતનું ભવિષ્ય શું હોય શકે છે આપણે સૌએ જોયું કે જો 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 આવો કોઈ ગુનો બન્યો હોય હોય અને જાનથી મારી નાખવાનો પ્રયત્ન કર્યો તો જે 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 જગ્યાએ ઘટનાએ ઘટના ઘટી છે એ જગ્યાના સીસીટીવી ફૂટેજ બહાર પાડવામાં આવે જનતાને પણ બતાવવામાં આવે કે ચૈતર ચૈતરભાઈ ખરેખર આવો કોઈ ગુનો કર્યો છે પરંતુ આવું કંઈ થયું નથી એટલે આ લોકો સીસીટીવી ફૂટેજ પણ બહાર આપી શકતા નથી ગઈકાલે તેર ઓગસ્ટ એમના જામીનની તારીખ હતી ત્યારે

ખોટી રીતે આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છો અન્ય તમામ સમાજોને ગેરમાર્ગે દોરી રહ્યા છો આવું કેમ વારંવાર કરી રહ્યા છો ત્યારે આપણે સૌ ભેગા મળી ચૈતરભાઈની હિંમત બનીએ ચૈતરભાઈને સાથ અને સહયોગ આપીએ ને અન્યાયની સામે લડતા આ યોદ્ધાને આપણે સૌ એમના હાથ મજબૂત કરીએ એટલે આપણે સૌએ ભેગા થવાની જરૂર છે તમામ સમાજે ભેગા થવાની જરૂર છે અને આદિવાસી સમાજના હક અધિકારો માટે અમે પણ આપની સાથે ઉભા રહેવા માટે તૈયાર છે ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્યને જલ્દીથી જલ્દી ન્યાય મળે એવી આપણે આશા અને અપેક્ષા રાખીએ જય જોહાર જય આદિવાસી જય સરદાર જય માતાજી